28મા પેજ ઉપર નરસિંહ ભટ્ટનો પ્રસંગ છે. પ્રભુ શ્રી ગોપાલલાલનું શરણદાન સંવત 1665 હાથીસણી મધ્યે. સંવત 1665ના પરદેશમાં સિહોરથી પ્રભુજી સર્વ સેવકની સાથે હાથસણી ગામે પધાર્યા. ત્યાં કસળદાસ નરસિંહ ભટ્ટ પરમ રૂપવંત ગોવિંદદાસનો બેટો તેનો અંગીકાર કર્યો. કાંઈ ન્યૂનતા ન રાખી અને તેનો મન મનોરથ સઘળો પૂર્ણ કર્યો. તે સ્વરૂપ સંબંધી પરમપુષ્ટિ ભગવદી થયો. નરસિંહ ભટ્ટનો સંશય શ્રીજીએ નિવાર્યો અને સર્વસમર્પણનો સિદ્ધાંત પુષ્ટિમાર્ગનો સમજાવ્યો અને નરસિંહ ભટ્ટે શ્રીજીને સર્વસમર્પણ કરીને અનન્ય સેવક થયો. શ્રીજી તેના ઉપર ઘણું પ્રસન્ન થયા અને તેને પોતાની રહસ્ય લીલાનો અનુભવ કરાવ્યો. તે પરમ સખા થયો, પરમ ભગવદી પદને પ્રાપ્ત કર્યું, જેની બરાબરી કોઈ કરી શકે નહીં તેવો અનન્ય ઉપાસક શ્રીજીનો થયો. શ્રીજી આનંદમાં બેઠકમાં જૂથ પાસે બિરાજી રહ્યા છે. માર્ગની લીલાત્મક પ્રસંગની ચર્ચા થઈ રહી છે. ત્યારે નરસિંહ ભટ્ટે પૂછ્યું, જે રાજ, માર્ગનો સિદ્ધાંત કાંઈક સંભળાવો. ત્યારે શ્રીજીએ મુસ્કરાઈને કહ્યું, નરસિંહદાસ, હવે તને શું સમજવું બાકી રહ્યું છે? સર્વ સિદ્ધાંત તો તને હૃદયારૂઢ થઈ ગયો. સર્વ સમર્પણ કર્યું તે જ પુષ્ટિનો સિદ્ધાંત છે. તે અમારી કૃપા દ્વારા હૃદયમાં દ્રઢ થઈ ગયું છે. પછી બીજું શું સિદ્ધાંતમાં આવે? સર્વ સિદ્ધાંતમાં એક જ વાત એ જ છે જે સર્વોપરી છે. નરસિંહ ભટ્ટના મનનું સમાધાન કરવા આપ શ્રીમુખે કહ્યું, અરે વૈષ્ણવો, જેમ ભૂમિમાં બીજ બોવે છે તેને સિંચનની જરૂર છે અને તાપની પણ જરૂર છે, ત્યારે અંકુર ફૂટે, નવપલ્લવિત થાય છે. તેમ દૈવી જીવના હૃદયમાં અમારું નામ રૂપિયું બીજ શરણદાન દ્વારા વાવીએ છીએ. પછી તમે તેમાં ભગવદીના સંગરૂપિયું સિંચન થાય અને અમારા સ્વરૂપની પ્રાપ્તિ માટેનો વિરહ તાપ થાય ત્યારે ભક્તિરૂપી બીજ નવપલ્લવ થાય અને તેને અમારા સ્વરૂપ નિષ્ઠા રૂપિયું ફલ લાગે ત્યારે તેમાં સ્નેહ રસ પ્રગટ થાય. દીન બનીને રહે તો ફલના રસસ્વાદનો અનુભવ થાય. તે એક ભગવદીના સંગ અને સિંચનથી થાય. માટે નરસિંહદાસ, તું નિત્ય જીવનદાસ લક્ષ્મીદાસના સંગમાં રહ્યો રહ્યો આવે, જેથી અમારા સ્વરૂપનો ભર સદા તારા હૃદયમાં સ્થિર થશે. જીવ અહંતા મમતાનો ત્યાગ કરે ત્યારે દીનતા આવે. સર્વ કાર્ય નિજ ઈચ્છા કરીને જાણે ત્યારે સમર્પણનો ભાવ દ્રઢ થાય.
પુષ્ટિનું દાન તો સર્વોપરી છે. જે જીવને શ્રીજી પોતાનો કરીને જાણે છે તેને પછી બીજા કયા સાધનની અપેક્ષા રહે? ભગવદીજન તો લીલાના જીવ છે, તેની દ્વારા સર્વ લીલા પ્રકાર જાણવામાં આવે એવું સંગનું બળ ભગવદીજનનું છે. માટે નિત્ય ભગવદીના સંગમાં ફલરૂપ ભક્તિની પ્રાપ્ત થાય. પુષ્ટિ પ્રેમલક્ષણા ભક્તિમાં સ્નેહ મુખ્ય છે. સાધન તો તે જ છે, ફલ પણ તે જ. નરસિંહ ભટ્ટ શ્રીજીનું વચનામૃત સાંભળીને રાચી ઉઠ્યો અને પોતાના સર્વ સમર્પણ કર્યાના ભાવને સમજીને આનંદ પામી રહ્યો. પરમ સ્વરૂપ સંબંધી ભગવદી નિજ સખા ભક્ત થયો.